હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જશો. અને જો આજે હું એકદમ શિયાળાની ઠંડી પડવા માંડી છે, તો હું આજે એક ગરમા ગરમ કઢી, જે શરદી સળેખમ હોય તો ચાલ્યું જાય એવી રીતના એક ગરમા ગરમ કઢી અને ખીચડી અને રોટલા બનાવવાની છું. તો તમે કઢી તો જોઈએ જ હશે, પરંતુ આજે એક આપણે નવી સ્ટાઇલથી અને મારી રીતે બનાવશું. તો તમે ચોક્કસ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોની તમને જાણ થઈ જાય. તો એના માટે ખીચડી મૂકવા માટે મેં તમે જોઈ શકો છો કે આ 2 કપ પાણી લઉં છું, 2.5 કપ સોરી લીધા છે, 2.5 કપ પાણી લીધું છે. અને ત્યારબાદ આ જ કપના માપથી મેં ખીચડી લીધી છે. અને અમે લોકો ખીચડી હંમેશા ભેળવીને જ રાખીએ છીએ. અને 3 ગણા ચોખા અને 1 ગણી મગની દાળ હોય છે. તમે અડધો અડધો એ માપ પણ લઈ શકો. હવે આપણે ખીચડીને 3-4 પાણીએ ધોઈ નાખી છે અને પછી આપણે કુકરમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં નાખીશું હળદર અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. અને આપણે કુકરમાં ખીચડી કે દાળ મૂકીએ તો તેલ અવશ્ય થોડું નાખવું, કારણ કે જેનાથી ઉભરાતી નથી અને સીટી કે કંઈ ખરાબ નથી થતું એટલા માટે. તો આપણે હવે એને ઢાંકણ ઢાંકી અને 2-3 વિસલ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કઢી બનાવવાની તૈયારી કરી લઈએ. અને કઢી બનાવવા માટે આ મેં એકદમ ખાટી છાશ જે ઘરની હોય એ જ છાશ લીધેલી છે, એટલે હું 2 કપ છાશ નાખીશ અને ત્યારબાદ એમાં 2 કપ જેટલું પાણી પણ ઉમેરી દઈશ, કારણ કે છાશ મારે આ એકદમ ખાટી છે. અને તમે જો બજારની છાશ લ્યો તો પાણી ન નાખો અને એમનેમ છાશ નાખો તો પણ ચાલે. અને હવે આપણે એક ચમચાના નાના ચમચો જે છે એના માપથી આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું અને ચણાનો લોટ ઉમેરી અને એને હલાવી લઈશું. અને બધો એક સરખો થઈ જાય અને ગાંઠા પણ ભાંગી જાય, લમ્સ ન રહે એ રીતે હલાવી લઈશું. અને કોઈ લમ્સ રહી જાય તો એ તો કઢીને વઘારશું ત્યારે થઈ જશે. તો પછી મેં હળદર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર નાખી દીધો છે. ધાણા જીરું પાવડર થોડો ચડિયાતો નાખેલો છે અને ત્યારબાદ સેજ અમથી ચટણી નાખેલી છે. અને ત્યારબાદ આપણે ફરીથી બધું હલાવી લઈશું. હવે આપણે આદુને પણ ખમણી લઈશું, અથવા તો તમે ડ્રાય જિંજર પાવડર હોય તો એ તમને ફાવે તો એ પણ નાખી શકો, પરંતુ આદુનો સ્વાદ થોડો વધારે સરસ આવે છે એટલા માટે હું થોડું આદું નાખીશ.
અને આ કૂચો બચી જાય એ પણ આપણે રાખી દઈશું. હું એનો ઉપયોગ શું કરવો એ તમને નેક્સ્ટ વિડીયામાં બતાવીશ. અને હવે આપણે કુકર સાઈડમાં લઈ લીધું છે અને આ બાજુ હવે આપણે એક કઢાઈ મૂકી દઈએ અને એમાં થોડું તેલ લઈ લઈશું. અને પછી રાઈ અને જીરું બંને ભેગા કરેલા છે, જુઓ, એ નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં આદું અને લસણની પેસ્ટ પણ નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં ડુંગળી નાખી દઈશું. અને આ કઢી ખાવામાં અને સ્વાદમાં બહુ મસ્ત લાગે છે. તમે એક વખત જરૂર ઘરે ટ્રાય કરજો અને ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે લીમડાના પાન પણ નાખી દઈશું, કારણ કે એકદમ ઉકળતા પાન, સોરી, તેલમાં લીમડો નાખીએ તો લીમડાનો સ્વાદ થોડો ખરાબ આવે છે અને બળી જાય છે એવો આવે છે, એટલા માટે. અને હવે નિમક અને હળદર પણ નાખી દઈશું, જેથી કરીને આપણે કઢીનો કલર એકદમ મસ્ત આવે. અને ત્યારબાદ આપણે જે છાશમાં ચણાનો લોટને ડોઈ અને તૈયાર કરી હતી એ આપણે ઉમેરી દઈશું અને આપણી કઢીને હવે આપણે ઉકળવા દઈશું. અને આપણી કઢી ઉકળી જાય તો આપણે થોડી ઉકળી ગઈ છે તો એને લઈ લઈશું હવે આપણે સાઈડમાં. જુઓ, તમે જુઓ છો, ધીરે ધીરે કલર પણ આવવા માંડશે અને કલર ચેન્જ થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ જરા ફૂલ કરી દઈએ અને તાવડી મૂકી અને હવે આપણે એમાં રોટલો બનાવશું. અને એના માટે મેં પહેલાં જુઓ એક વાટકી બાજરાનો લોટ લીધો છે અને હવે હું એમાં થોડો ઘઉંનો લોટ પણ ઉમેરીશ. ઘઉંનો લોટ ઉમેરવાનું કારણ એ જ છે કે આપણે રોટલો થોડાક દિવસથી આ બાજરાનો લોટ હોય અથવા તો જરાક જાડો દરેલો હોય તો પ્રોબ્લેમ આવતો નથી અને રોટલો એકદમ સરસ બને છે એટલા માટે. તો હવે આપણે નિમક અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને બાંધતા જઈશું. ઘણી વખત એવું થાય છે કે રોટલો ફાટી જતો હોય છે, પરંતુ તમે એકદમ મસળશો સારી રીતે એટલે રોટલો ફાટશે નહીં તમારો. અને તાવડી પણ એકદમ સરસ રીતે તપવા દેવાની, જેથી કરીને રોટલા એકદમ સરસ જ બનશે. અને ઘણી વખત એવું થાય છે કે આપણે જ્યારે રોટલા બનાવતા હોઈએ છીએ ત્યારે ઘણાને આ રીતે નથી થતું હોતું, પરંતુ સરસ રીતે ટ્રાય કરશો તો જરૂર બની જશે. અને ઘણા લોકો છે પાટલા પર પણ રોટલા બનાવતા હોય છે, તો તમે આ રીતે ન ફાવે તો પાટલા ઉપર પણ રોટલો બનાવી શકો અને એકદમ મોટા અને સરસ રોટલા બની શકે છે પાટલા ઉપર પણ. તો જુઓ, મેં હવે આ રોટલા પણ બનાવી લીધા. સોરી, રોટલો જ બનાવ્યો છે, રોટલા તો બાકી છે હજી. અને મારે આજે બે જ રોટલા બનાવવાના છે, ખીચડી કઢી છે એટલે. તો જુઓ, બની ગયા ને? અને શિયાળામાં ગરમ ગરમ કઢી પીવાની તો બહુ જ મજા આવે છે. અને એમાંય ખીચડી હોય, રોટલા હોય, અથાણું હોય તો કઢી તો એકદમ કાઠિયાવાડ અને ગુજરાતીઓનું, સૌરાષ્ટ્રના લોકોનું ખાસ ખાણું કહેવાય છે. કારણ કે મને યાદ છે ત્યાં સુધી પહેલાંના જમાનામાં લોકોને ત્યાં દરરોજ સાંજે કઢી જ હોય, લગભગ ઘરે કઢી જ બનતી. પરંતુ હવે આ કઢી ખીચડી રોટલા થોડું વિસરાતી જતી વાનગી થતી ગઈ છે, પરંતુ શિયાળામાં હજી પણ ઘણાના ઘરે બને છે અને ગરમ ગરમ કઢી ખાવાની મજા જ કંઈક અનેરી હોય છે. અને આ રીતે કઢી ચડી જાય પછી તમે એક લીમડાની ડાળી નાખી દેજો એટલે, અને પછી ધાણાભાજી, એટલે એનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. કારણ કે આપણે જે લીમડો વઘારમાં નાખ્યો હોય એની સુગંધ તો હજી ઓછી આવે, પરંતુ આ સુગંધ બહુ જ આવશે સરસ રીતે. અને હવે ખટાશ અને ખારાશને બેલેન્સ કરવા આપણે થોડી ખાંડ પણ એમાં ઉમેરી દઈશું, જેથી કરીને કઢી એકદમ ટેસ્ટમાં બેસ્ટ લાગે. અને તમે જો ખાટી કઢી ખાવા માગતા હોય તો ખાંડ ઉમેરવાની કોઈ જરૂર નથી. અને હવે આપણી કઢી પણ થઈ ગઈ છે તૈયાર. જુઓ, એકદમ સરસ પાકી ગઈ છે. એનો કલર જ કહી દે છે કે હવે આપણી કઢી થઈ ગઈ છે ખાવા માટે તૈયાર. તો જુઓ, મેં અહીં ખીચડી, કઢી, છાશ, હળદર, ડુંગળી, ટમેટાં અને મરચાં આથેલા અને ઉપર માખણ અને એકદમ છે ને આપણું ગુજરાતી ખાણું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો.